પ્રમુખસ્વામી મહારાજ એકવાર એક ગામમાં પધાર્યા હતા. અહીંના લોકો દારૂ ગાળનારા ને દારૂ પીનારા, વળી પાછા માંસાહારી પણ ખરા. અને પ્રમુખસ્વામી મહારાજ અહીં માત્ર 2 જ કલાક રોકાયેલા, પણ આખું ગામ સુધારી દીધું. એ લોકો આજે વર્ષો પછી પણ જ્યારે જ્યારે પ્રમુખ સ્વામી આવતા ત્યારે કહેતા કે બાપા, તમે આવ્યા અને અમે 70-70 વર્ષના ડોસાઓ પણ સુધર્યા, નહીં તો અમારો કોઈ દિવસ પત્તો પડે એમ ન હતું. એકવાર એક ગામમાં પધરામણી કરીને બહાર નીકળતા પ્રમુખ સ્વામીએ જોયું કે ચોરા પાસે આશરે 80 વર્ષના એક દરબાર ખલ લઈને તેમાં અફીણ ગોળતા બેઠા હતા. બાજુમાં એક ગરણું રાખેલું. પ્રમુખ સ્વામી મહારાજે તેમનો પરિચય મેળવ્યો અને કહ્યું, બાપુ, હજુ આનું હાલે છે? હવે તો 80 વર્ષ થયા, હવે તો જીવનમાં સુધારો લાવો. અને બાપુને આ સાંભળતા જ ચાનક ચડી ગઈ કે ઓહો હો, મને પ્રમુખ સ્વામીએ આવીને હાથો હાથ પકડ્યો, માટે હવે આ ફેંકી દો. તેમણે અફીણવાળા ખલનો ઘા કરી દીધો. 60થી 65 વર્ષ જૂનું ભયંકર વ્યસન તેમણે એકદમ છોડ્યું. અને આવી રીતે વ્યસન છોડવાથી તેમની તબિયત બગડી ગઈ. સ્કૂટર ઉપર બેસાડીને તેમને હોસ્પિટલ લઈ ગયા તો ડૉક્ટરોએ કહ્યું કે તમારું આ આવું વ્યસન ને તમે આવો તાત્કાલિક નિર્ણય લીધો, તેથી થોડું થોડું લેવાનું રાખો ને અઠવાડિયામાં થોડું થોડું છોડવું તો જ તમે જીવશો, નહીં તો મરી જશો. તો બાપુ કહે, આમે મને 80 વર્ષ તો થયા છે, જીવવાનું હવે બાકી રહ્યું નથી, માટે ભલે મરી જાઉં પણ મારે સ્વામીનું વચન રાખવું છે. અને તેઓ આમ વર્ષો સુધી જીવ્યા, મરી ન ગયા, પરંતુ તેમણે વ્યસન પણ ન કર્યું અને વ્યસન ગયું.